આ એક વાત વિચારવા જેવી છે કે આપણે ખાવાનું જોઈએ તો આપણા મોઢામાં પાણી આવી જાય છે, તો આ પાણી જોઈ તો મોઢામાં ખાવાનું કેમ નથી આવી જતું? તમને ખબર હોય તો કોમેન્ટ કરો.
જો તમારી ગાડી વારંવાર સર્વિસ કરવી પડતી હોય તો
સમજી લેવું કે કોઈક હેવી ડ્રાઈવરે એની દબાવીને ધડબડાટી બોલાવી છે. બાકી સમજદારને ઈશારો કાફી છે. તમને સમજાણું હોય તો કોમેન્ટ કરો. મેં વિચાર્યું હતું કે બેનપણીના લગ્નમાં ફૂલ બાકાજીકી બોલાવવી છે. ભમરાળીએ ભાગીને લગ્ન કરી લીધા. હવે ચાર જોડી કપડાં લીધા હતા, એનું શું કરવું હવે? કોઈના ઉપર વિશ્વાસ કરવા જેવો જ નથી. તમારું શું કેવું, કોમેન્ટમાં લખો.
કંકોત્રીમાં જો તમારું ધ્યાન સીધું જ જમણવારના સમય, તારીખ, વાર અને સ્થળ ઉપર જાય તો માની લેજો કે તમારી અને મહાભારતના અર્જુનની આંખમાં બહુ ઝાઝો ફરક નથી.
હવે કેટલા લોકોને મારી વાત સમજાણી, ફટાફટ કોમેન્ટ કરો.
આજે બેઠા બેઠા એક નવો વિચાર આવ્યો. પરણેલા પુરુષને મારો એક સવાલ છે કે જો તમને ફરીથી પરણવાનો મોકો મળે તો
શું તમારી જ પત્ની સાથે તમે ફરીથી લગ્ન કરશો ખરા? જવાબ કમેન્ટમાં આપજો. જમાનો ભલે ટચ સ્ક્રીનનો આવી ગયો હોય, ખાલી આંગળી અડાડો ને કામ પૂરું. પણ અમને તો હજી પેલા જૂના બટન જ ગમે છે હો. એને જ્યાં સુધી જોરથી દબાવો નહીં ને ત્યાં સુધી મજા જ ના આવે. સાચું ને જૂના ખેલાડીઓ, સમજ્યા કે નહીં?